તમારે પણ તમારું પશુ વેચવું હોય અને આ યુટ્યુબ ચેનલ પર વિડીયો મૂકવો હોય તો નીચેના આપેલ નંબર પર પશુની બધી જ માહિતી મોકલવા વિનંતી. હવે મિત્રો, આ એક નંબર ઉપરની જે તમે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરીએ તો ગાયની તમે અડર ક્વોલિટીને ચેક કરો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. ગાયની તમને હાઇટની વાત કરવામાં આવે મિત્રો, તો ગાયની તમે હાઇટ જોવો, સાથે સાથે વાત કરું તો ગાયની તમે સિંગ પેટર્ન જોવો, બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્ન છે. કાન કટે અને બોડી ગ્રોથે તો બહુ સારી ગાય છે જ, પણ હવે આ જે ગાય છે એની તમને વાત કરવામાં આવે આગળ કલર કોમ્બિનેશનની, તો ગીરની જે પ્યોરિટી કલર છે એટલે કે લાલ કલરમાં આ ગાય જોવા મળશે. આ બે ગાય જે છે બેથી ત્રણ દિવસ જે ગાય વિયાઈ ગયેલ છે. અને આગળ આ ગાયના મિલ્કની એટલે કે દૂધની વાત કરીએ તો પાંચેક લીટર જેટલું આ જે ગાય છે એ દૂધ આપી રહી છે. કિંમતની વાત કરીએ તો પિસ્તાલીસ હજાર રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ગાયના માલિકે આ ગાયની કિંમત રાખેલ છે. આ જે ગાય છે એ ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે તાલુકો અમરેલી અને જિલ્લાની જો મિત્રો તમને વાત કરું તો કે જિલ્લો લાગશે અમરેલી. તો મિત્રો, અમરેલીમાં આ જે ગાય છે એ તમને જોવા મળી જાય છે. ગાયના માલિકના કોન્ટેક નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક કરી ગાય વિશે વધારે માહિતી મેળવી શકો છો. હવે આપણે આ ગાયની વાત પૂર્ણ કરીએ અને ત્યાંથી આગળ વધીએ. તો તમે આ ગાયને ચેક કરો તો આજે ગાય છે ગીર ગાય, તો આજે આ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરશું તો ગાયની તમે અડર ક્વોલિટીને જુઓ, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. હાઇટે અને વેલે લંબાઈ ગાય પૂરતી લાંબી છે જ. એને સિંગની વાત કરીએ મિત્રો તો આવા સિંગવાળી અત્યારે ગાય બહુ ઓછી જોવા મળે છે. આ ગાયના કલરની વાત કરું તો ગીરની જે પ્યોરિટી કલર છે લાલ કલરમાં આ ગાય તમને જોવા મળે છે. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે જો જાણ કરવામાં આવે એટલે કે માહિતી આપું તો આ ગાય વિહાઈ ગયેલ છે. નીચે શું છે એ વાત કરીએ તો નીચે સુંદર મજાની વાછડી છે. દૂધની વાત કરું તો ચારક લીટર જેટલું આ ગાય દૂધ આપે છે. આ ગાયની તમને કિંમતની જો વાત કરવામાં આવે તો પાંત્રીસ હજાર રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ગાયના માલિકે આ ગાયની કિંમત રાખેલ છે. આ જે ગાય છે એ તમને ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે ગામ બોરિયાવી, જિલ્લાની વાત કરશું તો કે જિલ્લો લાગશે મહેસાણા. તો મિત્રો, મહેસાણા જિલ્લાનો ગામ બોરિયા બોરીપાવી છે, ત્યાં તમને આ ગાય જોવા મળે છે. ગાયના માલિકના કોન્ટેક નંબર પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો હવે આપણે એ ગાયની વાત પૂર્ણ કરીએ અને ત્યાંથી આગળ વધીએ. તો આ ઓળકી જે છે એને તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઓળકીની વાત કરીએ તો તમે એનો કલર કોમ્બિનેશન જોવો, ગીરની જે પ્યોરિટી કલર છે લાલ કલરમાં ઓળકી તમને જોવા મળી જાય છે. હવે મિત્રો, આ છે હાઇટે વેલે લંબાઈ તો લાંબી છે જ, કાન કટ પણ બહુ સારી છે, ફેસ પ્રોફાઇલ સારી છે. પણ હવે આની તમને કન્ડિશનની વાત કરું મિત્રો તો ઉંમર થઈ ગઈ છે આની ત્રણ વર્ષ, પૂરા ત્રણ વર્ષની ઓળખી છે. હવે મિત્રો, તમને ખ્યાલ આવતો હશે ત્રણ વર્ષ કીધા પણ આ ગાભણ છે કે નહીં એ વાત કરું તો હા મિત્રો, આ જે ઓળખી છે એ ગાભણ છે. કેટલા મહિનાની ગાભણ છે એ વાત કરીએ તો ત્રણ મહિનાની ગાભણ છે. કિંમતની વાત કરશું તો વીસ હજાર રૂપિયામાં આ જે ઓળખી છે એ આપી દેવાની છે. હવે તમને આ ઓળખી ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે ગામની વાત કરું ને તો કે ગામ સાગોઈ, તાલુકો સાયલા અને જિલ્લાની વાત કરું ને મિત્રો તો કે જિલ્લો લાગશે સુરેન્દ્રનગર. તો મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લાનો તાલુકો સાયલા છે, ત્યાં તમને આ ગાય જોવા મળે છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. હવે આપણે આ ગાયની વાત પૂર્ણ કરીએ અને ત્યાંથી આગળ વધીએ. તો એના પછીની મિત્રો તમે જે આ ભેંસ જોઈ શકો છો, તો આજે આ નવસુંદરી જે ભેંસ છે એ ભેંસ વેચાવા આવેલ છે. ભેંસની વાત કરશો તો તમે એની હાઇટ જુઓ, આગળ વાત કરીએ તો ભેંસની તમે સિંગ પેટર્ન જોવો, હવે બહુ સારી અને બે સિંગ પેટર્ન છે. હવે આ જે ભેંસ છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે ને તો મિત્રો આ ભેંસ એટલે કે ખડેલું છે, ખડેલું છે પહેલાં વેતરનું છે. હવે તો આજે ખડેલું છે એ પહેલું વેતર છે, હાલ ગાભણ છે, આઠ મહિનાનું ગાભણ છે. અને આની કિંમતની વાત કરીએ તો એક લાખ રૂપિયાની કિંમત રાખેલ છે. અને આ જે ખડેલું છે એ ચેક કરાવી લેવાની છૂટ છે, ગાભણ છે કે નહીં એ. હવે ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે તાલુકો બોટાદ અને જિલ્લાની વાત કરીએ તો જિલ્લો બોટાદમાં આ ખડેલું તમને જોવા મળે છે. અને ખડેલાના માલિકના કોન્ટેક્ટ નંબર પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. હવે આપણે આ ખડેલાની જે વાત છે આપણે પૂર્ણ કરીએ, ત્યાંથી આપણે આગળ વધીએ તો તમે જે આ ઓરિજિનલ ગીર ક્વોલિટીની ગાય જોઈ શકો છો મિત્રો. તો આજે આ ઓરીજનલ ગીર ક્વોલિટીની ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરશું તો ગાયની તમે સિંગ પેટર્ન જુઓ, કાનકટ જુઓ, એની ટૂંકી મોખલી જુઓ મિત્રો. અને હાઇટે વેલે લંબાઈ તો પૂરતું લાંબુ છે જ. કલર કોમ્બિનેશનમાં પણ યુનિક કલર છે મિત્રો. આવો કલર તમને અત્યારે બહુ રેર ઓફ the rare જોવા મળી જાય. હવે આ જે ગાય છે એની કન્ડિશનની વાત કરીએ તો મિત્રો આ ગાયના માલિકનું એવું કહેવાનું છે કે આ જે ગાય છે એ ગાભણ છે, આઠ મહિનાની ગાય ગાભણ છે. ગાયની કિંમતની વાત કરીએ મિત્રો તો ફક્ત પચાસ હજાર રૂપિયા ગાયની કિંમત રાખેલ છે. ગાય ક્યાં જોવા મળશે એ વાત કરી દઉં, તાલુકો તળાજા અને જિલ્લાની વાત કરશું આપણે તો કે જિલ્લો ભાવનગરમાં આ ગાય તમને જોવા મળી જાય છે. ગાયના માલિકના કોન્ટેક્ટ નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે જ્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. હવે આપણે આ ગાયની વાત પૂર્ણ કરીએ, આગળ વધીએ તો તમે જે આ સોન કપિલા ગાય જોઈ શકો છો. તો આજે આ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરશું તો ગાયની તમે સિંગ પેટર્ન, કાન કટ અને ફેસ પ્રોફાઇલ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. આ જે ગાય છે એની તમને ખાસ કરીને કન્ડિશનની વાત કરું તો ગાયને પહેલું વેતર છે અને હાલ પાંચ મહિનાની ગાભણ છે. અને જો મિત્રો તમે હજુ સુધી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી નાખજો. હવે આ ગાય ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે તાલુકો તળાજા, જિલ્લો ભાવનગરમાં જોવા મળે. એના માલિકના કોન્ટેક્ટ નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. કિંમતની આપણે વાત કરી દઈએ તો તમે સ્ક્રીન ઉપર જુઓ એ જ રીતે પંદર હજાર રૂપિયા જે કિંમત છે આ ગાયના માલિકે આ ગાયની રાખેલ છે. તો હવે આપણે આ વીડિયો પૂર્ણ કરીએ છીએ અને આગળના વીડિયો માટે કાલનો વીડિયો તમે જોવાનું ભૂલતા નહીં. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.